જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આજે આપણે બે દીથી આપણા હાથમાં ફોન નહોતો આવ્યો. બે દીથી આ બીજા લોકોના હાથમાં ફોન હતો. આજ મને ફોન આવ્યા કે અલગ જ આનંદ ખુશી થઈ, કેમ કે આજ મારા હાથમાં ફોન આવી ગયો. તો આપણી ગાયો અત્યારે બધી છે ને એમ થોડીક માખનો પ્રોબ્લેમ છે, પણ એ છે ને થોડોક દૂર કરી નાખ્યો છે, દવા છાંટી છે, ધુવાડી ધુમાડા કર્યા છે અને ગાયો આપણી મસ્ત મજાની આજે છે ને શાંતિથી બેસીએ, કેમ કે અત્યારે એવી કંઈ માખ રહી નથી. આપણે છે ને જરાક પાપ કરી નાખ્યું, ધર્મ માટે પાપ કર્યું, પાપ માટે ધર્મ કર્યું અને એ જ કરવા આવ્યા ને આપણે. જો અમારા ગૌરીને જો આ રૂંગાનો આવ્યા હતા ને એમાં બહુ બેહે માખ્યું, તો હજી તો ઘેરા ને ઘેરા છે, પણ વહી જાય. આજે દવા મારી દીધી હવાના પોરમાંથી. પેલું કામ તો આપણે છે ને પાપ વાળું કર્યું, માખ્યુંનું મેં કીધું કંઈક છે ને રિઝલ્ટ આવે ને એવું કરું. બહુ માખ થઈ ગઈ હતી. હમ હા હાલે તો ને હું એકલી રહીને આ બધા લોકો એમ કે આયો આયો આયો, મારે બધે પાસે પછી જવું પડે. તો આપણી જમના પણ બાંધી છે. આયો બેટા, જઈ લે. એ અમાર મોરલી છે ને ગમાણ ઉપર જ ચડીને બેઠી. હાલ રિહાડી, હે આવી જા આવી જા, રિહાવાનું થોડું હોય હે. અરે એ તો અમારે રિહાય જોઈને હે ને રિહાતા આવડે ને બેટા. હે જઈ લે લાડ કોને. તો અમારે જમનાનો કંઈક લાડ આવો છે ને તમને અમારી જમવું ગમે ગયું ગમે કે જરીક કોમેન્ટ તો કરો, કઈ ગાય તમને બધાને ગમે. લાડ કેમ આવે? હજી હજી રહી ગયું, હજી મોટું હું વહી ગઈ. હાલે એને હેને હાંજ સુધી આમ રાખો ને તો એ રહી જાય ને ખાવું પીવું કાંઈ ના જાય, માણસનો પ્રેમ જ હોય. તો ગાયું એક છે ને માણસના પ્રેમની ભૂખી છે, ભાવની ભૂખી છે, એને બીજું તમારું કંઈ નથી લઈ જવું. તો હું તો એમ કહું બધા હે ને એને પ્રેમ ભાવ દેખાડો અને પ્રેમથી ને ભાવથી રાખો. તમે દોય અને ઘરે ના વયા જાઓ, જરીક હાથ ફેરવતા જાજો. જો કે બધા ગાયો અત્યારે છે ને બધા પ્રેમ કરતા જ હોય અને હાથ ફેરવતા જ હોય, એવું કંઈ નથી બધા દોઈને વયા જતા હોય. પણ આ તો ખાલી એમ જ કહું, વળી તમે વળી ગામ માથે લઈ ના લ્યો. હવે એને બોલવામાં એ બધું બહુ ધ્યાન રાખવું પડે, જોવું પડે. આપણે એને કોઈ આમ વિરોધ કરવાનો થતો નથી, પણ બધા એક સાથે હળી મળીને રહેવાનું. અઢારે વણા આપણે એક સાથે વિરોધ કરીએ, હા કરવા જેવો હોય તો કરીએ. તો આવું કંઈક છે અમારે. અને હા, માંડવ્યુંમાં ઉતારા બહુ આવ્યા, તો તમારે માંડવ્યુંમાં કેવાક ઉતારા છે જરા કોમેન્ટ કરજો, કેમ કે અમારે તો અહીં પાછા બહુ વવાણા, બહુ એટલે બહુ અમારા દહીંમાં વવાણા. છ સાત જણા એ કાલે પરમદી બે દીથી આવે છે, એવા બધીને માંડવી ઉતરી ગઈ છે. અને thank God આપણે બસી ગયા, પણ પોરો ના એટલે કંઈ આપણા ઉપર આવી જાય. આ તો હવ માથે રહ્યું એટલે આપણી માંડવી કંઈક દોઢક મહિના જેવી થઈ છે.
કારણ જાણે એક મહિનો દસ પંદર દિવસની થઈ છે. તો આપણી માંડવીમાં ઉતારો છે, પણ આપણે પાછું વાવવું પડે એવો કંઈ ખાસ ઉતારો નથી આવ્યો. અને ઘણાને કાલે છે ને બે ત્રણ દિવસથી આ બધા વાવે છે, એટલે હજી વાવે જ છે, ઉતારો રોકાતો નથી. તો ઉતારો કેનાથી રોકાય એ પણ જરાક કોમેન્ટ કરી દેજો, કેમ કે આપણે આવી શકે, આમાં એવું કંઈ ના હોય. તો આપણે વાત કરતા હતા ઉતારાની, તો આપણે ઉતારાની વાત કરતા કરતા આપણે આની પાસે જાય છે કે અમારે માંડવીમાં કેવા ઉતારા આવ્યા છે ને શું છે. તો એલાવા આપણે ઉતારા બહુ આવ્યા, શું કહેવાનું થાય તમારું ઉતારા વિશે? માંડવીમાં ઉતારા બહુ આવ્યા એવું વાત સંભળાય દેશમાં,
હા, થઈ ને ઉતારા તો છે.
કેવી રીતના?
ઉતારા તો છે, બહુ છે, ઓરવલ માંડવી વધારે છે.
ઓરવલ માંડવી વધારે છે, શું કારણથી ઉતારો આવ્યો?
હમ. કદાચ ગરમી બહુ પડી એવું હોઈ શકે. હવે આ વખતે બફારો, આ વરસાદમાં, પેલા વરસાદમાં જયારે અંદરથી બહુ વરાળ જેવો આવતો, બહુ ગરમી બહુ હતી એટલે
મને એવું નથી લાગતું બૈડું નાખ્યું એના હિસાબે ઉતારા આવ્યા.
થોડુંક પોચું રહીએ એટલે એ વધારે આવે ખરા.
પોચું રી એટલે હમ પોલ હોય એટલે અંદરથી પાડ નીચે ન બેઠી.
હમ. ફૂગ ફૂગજન્ય રોગ છે, ફુકારો છે ને,
હમ
એટલે કઈ પણ અવશેષો હોય જમીનની અંદર, એમાં પાણી નહીં થાય એટલે ફૂગ ફૂગ તો ડેવલપ થવાની.
હમ તો વાવેતર ઘણા લોકોએ દેશમાં વાવેતર કર્યા કરવા
અમુક અમુક પાછા પણ વાવે છે અત્યારે, પણ એ પાછું માંડવી મોટી થઈ ગઈ હોય ને પછી પાછી વાવે, એ નાની માંડવી ને મોટી ઓલી માંડવી થવા ના દે, મોટી છે ને.
એમ. હા, એવા બધા પ્રશ્નો થાય.
આ તો રેવાય નહીં ખેડૂત થી, એટલે વાવે ને બહુ વધારે નુકસાની હોય એટલે વાવવું પડે ખેડૂતને, તો બીજું શું એવું જ હોય. અને કઈ ખાતરી જ ના હોય આ એક દિવસમાં બંધ થઈ જાય, બે દિવસમાં. ઓલરેડી આમ તો ત્રણ ચાર દિવસમાં ઉતારો બંધ થઈ જતો જ હોય છે. જો ના થાય તો ખેતર ખાલી થઈ જાય.
હમ તમને એવું નથી લાગતું કે દેવાતભાઈ પંડ્યા ઓલી કેવી વાણી કરી હવે નજીક આવવા માંડી,
એ તો જોગા યુગો સુધી યુગો સુધી રહેશે, એને આગમ ભાખું જ હશે, એ સાચું પડતું બધા પ્રમાણો છે જ, ઘણા બધા સાચા પડ્યા છે, તો ભવિષ્યમાં પણ પડશે જ.
આ બધું જોતા તમને? હે, પણ મને એવું લાગે ખબર કે આપણે જે બધા લોકો અત્યારે આપણે આમ ધન ભેગું કરવાનું છે, એટલે શું કે બધા અત્યારે ધન ભેગું કરે છે, આપણે આ બધું જોતા મને એમ થાય કે આપણે અન્ન ભેગું કરવું જોઈએ.
હમ. હમ.
અન્ન કોઈ અત્યારે ભેગું નથી કરતા, બધા ધન ભેગું કરે, પણ એક દિવસ આપણે અન્ન સાંભળીએ ત્યારે આપણી પાસે અન્ન નહીં હોય.
એ
કેમ કે આ બધું અત્યારે જો આ બબે ત્રણ ત્રણ વાર વાવેતર થાય તી છતાંય ખેડૂત હાથમાં કાંઈ આવતું નથી. એટલે મને એવું લાગે છે કે આપણે બધાને ધન ભેગું કરવું જોઈએ કે અન્ન ભેગું કરવું જોઈએ, એ વિષય તમારે શું કહેવાનું લાગે?
એમાં એવું હોય કે એ સાચી જ વાત છે કે ખરેખર અમુક માત્રા પૈસા ખૂબ જરૂરી છે, પણ અમુક સુધી એમ લિમિટ સુધી.
હા. હમ
પછી બહુ પૈસો થઈ જાય પછી એટલી વેલ્યુએશન પૈસાની હોતી નથી.
હમ
પણ વસ્તુ એવી છે કે જે નેવું ટકા પ્રવાહ જેમનો ચાલતો હોય ને એમની એમની જોડે રહેવું જોઈએ.
હમ
જો આપણે એનાથી વિરુદ્ધ જઈએ ને તો અલગ પડી જઈએ, એટલે સંસારિક જીવન જીવવામાં તકલીફ તકલીફ પેદા થાય, એટલે એ તકલીફ વેઠી અને અંતે તો કઈ અત્યારે આ સમ આપણે જે આવ્યા છીએ એ જિંદગીમાં એ જીવા જિંદગી જીવીને જતું રહેવાનું હોય, એટલે એ ઘર્ષણ કરતા કરતા આપણે આખી જિંદગી નીકળી જાય.
પૈસો બહુ જીવન જરૂરી છે. હમ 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 આ
એટલે જેમ સુખીથી જિંદગી જીવીએ ને એમ જીવવાની હોય આપણે.
આ તો શું છે કે આપણે આ દેવાજભાઈની વાણી જે
આપણે જો બધાથી વિરોધ વિરુદ્ધ જઈએ અથવા તમે જે બધા માણસો કરતા હોય ને નેવું ટકા માણસો કરતા હોય ને એમની સાથે આપણે હાલવું પડે. નેવું પંચાણું ટકા માણસો કરતા હોય ને
આ જે વાણી ભાખમ છે ને એ જોતા મને એમ થાય કે હવે આ બધા એ બધા સમય નજીક ઢુકડા આવતા જાય છે અને મને તો એ દેખાય જ છે. તમને કોઈને દેખાય તો જરા કોમેન્ટ કરજો, આ વાત સત્ય છે કે નહીં. બહુ રૂપિયો બહુ એટલે બહુ જીવન જરૂરી છે. પૈસો છે તો જ આપણે છે. પૈસો કમાવો બહુ જરૂરી છે, પણ એને સામે આપણે ખેતીમાંય આપણે બધું થાય એ રીતના પણ કંઈક આપણે જોઈએ. કેમ કે જમીન અટાણે આપણે ઝેરી બની ગઈ છે અને ઝેરી બની ગઈ એટલે આ બધા બધું થતું જાય. એટલે આપણી પાસે પછી એક દિવસ એવો આવશે કે આપણી પાસે ખુદ જમીન હે પણ અન્ન નહીં પાકશે. તમારું શું કહેવાનું થાય?
ફળદ્રુપતા ઘટી જશે. અત્યારે જે રાસાયણિક ખાતર, દવાઓના જે બધા ઉપયોગો થઈ રહ્યા છે ને એને કારણે અત્યારે જ જો ઘણા બધા પાકો એવા જે આપણે પરંપરાગત વાવતા હતા એ નથી વાવી ઉગતા અથવા નથી એનું ઉત્પાદન થતું, તો એમાં ફેરફારો કરવા પડે.
હમ હમ
એને કારણે આ વિકાસની દોટમાં આપણે થોડુંક જમે ભવિષ્યમાં કદાચ એવું પણ બની શકે ખરા કે આમાં આપણી જે પેઢી છે ને અમારી પેઢી, એના પાછળની પેઢીઓમાં અમે ટૂંક જ સમયમાં કદાચ જમીન આપણે બિન ઉપજાઉ જમીન કદાચ આપણે આપણા બાળકોને આપીને જઈએ તો એમાં કોઈ નવાઈની વાત નથી.
હમ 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 હમ.
કેમ કે અત્યારે આડેધડ બધો માનવ સર્જિત કોઈ પણ વસ્તુ હોય ને તો એના બે પરિણામો, ધારો કે આ મોબાઈલ તો ફાયદો છે ને નુકસાન પણ છે. એ માનવ સર્જિત કોઈ પણ વસ્તુ હોય ને તો એના ફાયદા અને નુકસાન બે હોય.
હા, એને કેમ વાપરવું?
કુદરતી કડી, કુદરતી જે આપણે હતું ને જે પ્રાકૃતિક રીતે બધું, એને આપણે બધું નષ્ટ કરી દીધું, એટલે એના પરિણામો આપણે ભોગવવા જ પડે. ધારો કે આ મોબાઈલની શોધ થઈ, મોબાઈલ આવ્યો તો એ ઉપયોગી છે, તો એની સામે એની થોડી ઘણી ક્યારેક નુકસાની પણ હોય, તો એ ઉપયોગી અમુક અંશ પછી ઉપયોગી વધારે કદાચ કોઈ વસ્તુ ના થઈ શકે, તો પછી એનો આડેધડ ઉપયોગ કરવામાં આવે તો એની આપણે નુકસાની નું પરિણામ પણ આવે એમ.
પણ એ મોબાઈલ આપણે જો મોબાઈલ એવી વસ્તુ છે કે આપણે કેમ વાપરવો, શું કરવું આપણી માથે છે. હા હા, એટલે જ હું તમને કહું ને.
બધી વસ્તુ એવી જ હોય. માનવ સર્જિત કંઈ પણ કરીએ ને આપણે કુદરત સિવાયનું માનવ સર્જિત કંઈ પણ વસ્તુ કરીએ, કોઈ પણ ને કુદરતી સિસ્ટમને જરા પણ ટચ કરીને ક્યાંય એને હરી કરીને એટલે એના દુષ્પરિણામો પણ હોય જ છે.
હા
જે સારા પરિણામ હોય ને એની સાથે દુષ્પરિણામ હોય, એ ભોગવવા તૈયાર જ રહેવાનું.
પછી આપણે આ જે ખેતીમાં કામકાજ એવું છે કે અત્યારે આપણે ઝેરી જ આપણે જ છાંટીએ અને આપણે જ ઝેરીએ ખાઈએ તો નુકસાની પણ આપણે જ આવવાની છે. તો આપણે દેશી જે આપણે ગાયોનું ખાતર છે કે અથવા ભેંસોનું છે, પણ જે દેશી દવા વાપરી અને દેશી જ આપણા ખેતરમાં અન્ન પકાવીએ તો આપણે જ ફાયદો છે. એટલે આ મોબાઈલ જ વસ્તુ છે, આપણા જ હાથમાં છે બધું. જેમ આપણે વાપરીએ ને આપણે જેમ રહીએ ને આપણી જ આપણા હાથમાં છે બધું. એટલે આ બધી વસ્તુ છે ને ખેતી વિશે ને આપણે જ હાથમાં છે. એટલે બધા હે ને બધા પ્રાકૃતિક ખેતી કરતા જાવ, મારું કહેવાનું આવું થાય છે.
તો બધા કરે ને પાછું એનું સામે અત્યારે જે કરે છે ને એને માર્કેટ નથી મળતું, એટલે એને જોઈને કોઈ માણસો કરતા નથી, એટલે માર્કેટ ગોતવા જવું પડે છે. જે પકવેલી અનાજ હોય, ધારો કે અત્યારે ઘઉં પકાવીએ તો ઘઉં મારી ક્રેડિટ ઉપર હું જેટલા વેચી શકું એ વાત અલગ છે.
હમ
એ સિવાય અત્યારે એવી કોઈ વ્યવસ્થા નથી કે જે પ્રાકૃતિક કોઈ એને મને લેવાવાળા માણસોને પણ એવી કોઈ વ્યવસ્થા નથી કે જટ આજ ધારો કે મારે પાંચ મણ કે બે મણ મારે ઘઉં લેવા હોય તો એમાં મને કોઈ એના લેબોરેટરી ટેસ્ટથી માંડીને કંઈ પણ આ પ્રાકૃતિક છે કે નથી એ ટેસ્ટ કરાવવું પરવડે એમ.
હમ હમ
એટલે જ્યાં જેની ક્રેડિટને ઓળખાણ ને ઓળખ છે ત્યાંથી જે મળી રહે છે એ પ્રમાણે અત્યારે બધું ચાલે છે.
બરોબર
બાકી અત્યારે એવી કોઈ મોટી વ્યવસ્થા નથી, એને કારણે એનું કોઈ માર્કેટ નથી. માર્કેટ નથી એટલે માણ અને ખેડૂતોને કોઈ આ પ્રાકૃતિક પકવવું પોસાય એમ નથી.
બરોબર. તો કંઈક આવી રીતના આપણી ખેતીવાડીનો વિડીયો છે અને આ બધું વાત કેમાંથી આવી, ઉતારામાંથી ને આવી રીતના આવી છે. તો કોઈને ખોટું ના લગાડતા વિડીયો જોઈએ ને. અને અમને તો મજા આવે એટલે અમે કીધું આ બધું બરોબર છે ને. અત્યારે બધા જે આપણે ઝેર ઉત્પાદન કરીને ખાય ને, એટલે મને એમ થયું કે આ સારું નથી. મને જ ખબર છે, પણ આ બધાને ખબર છે, પણ અટાણ સમય એવો આવી ગયો, એ બધું આપણે દવા સિવાય કંઈ કરી નથી શકતા. નકર બધાને ખબર છે કે આ વસ્તુ આપણે ઝેર ઉત્પાદન કરીને આપણે જ ખુદ ખાઈને આપણા જ બાળકોને આપણે ખવડાવીએ છે. પણ શું કરે, સમય સંજોગ બધું કરવું પડતું હોય ને, તો આપણે જ આપણે ખુદ આપણા હાથથી ઝેર છાંટીએ ને આપણે જ ખાઈએ છે. તો બધા એને હું તો એમ કહું કે આજ કરવું જોઈએ. તમારે શું કહેવાનું થાય?
ના, એ તો નહીં, પણ હવે શું છે, હવે જ્યાં સુધી એટલું માર્કેટ ને એવું ના હોય ત્યાં સુધી પૂર્ણ હું એમ નથી કહેતો કે બધું ઓર્ગેનિક અથવા કરીએ, પણ બધા ખેડૂતોને થોડું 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 ખાલી પોતા પૂરતું કરે ને તો તો પણ એ એની માટે ફાયદો છે.
હમ કરે ને તોય ફાયદો છે.
અને પોતે પોતાને ખાવામાં સારું મળે અને બીજા નંબરમાં એને અંગત જે હોય, ધારો કે સિટીમાં રહેતા હોય કે ગમે, હવે અહીંથી અત્યારે જામનગર આપણા કોઈ અંગત રહેતા હોય ને હું અત્યારે ઓર્ગેનિક એક વીઘાની માંડવી કરીએ તો એનું તેલ કે આ તે પાંચ ડબ્બા તેલ વધ્યું હોય તો એ લાગતા વળગતા ગમે એને આપણા ભાવે વેચાઈ પણ જાય અને એમાં એને પરવડે. પણ એમાં મોટો પ્રોબ્લેમ એ છે અત્યારે એ અડધા વીઘા વીઘાનું બધાને કરવું જ છે, બધાને ખ્યાલ જ છે, પણ એમાં મોટો પ્રોબ્લેમ એ અત્યારે કેમ આપણે એગ્રો એ જઈએ ને ડબલા લાવીએ તાત્કાલિક, અને અહીંયા આવીને છંટકાવ કરી દઈએ.
હમ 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 હમ
એવી રીતે અત્યારે ઓર્ગેનિક માટે જે બધું દૈનિક બધી બના જીવામૃત ને ફલાણું ઢીકણું જે બધું બનાવવું પડે ને, એની જે ઓર્ગેનિક દવાઓ ને એ બનાવવા માટે કોઈ થોડા થોડા માટે પરવડે નહીં, એને અઘરું પડી જાય.
હમ
એટલે પણ એમાં એવું અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો રહીને ગ્રુપમાં ધારો કે પચાસ ખેડૂતો હોય કે સો ખેડૂતો એક ગામમાં પચાસ ખેડૂતો કરતા હોય, એવી રીતે એ પચાસ પચાસ ચાલીસ ચાલીસ ત્રીસ ત્રીસ ને વીસ વીસ ને જેમ મજા આવે એમ ગ્રુપ બનાવે.
એવી કોઈ ગૌશાળા ન ખોલી શકીએ આપે?
એ જે ગ્રુપમાંથી ધારો કે કોઈ એક વ્યક્તિ બનાવતો હોય એની પાસેથી કેમ આપણે એગ્રોમાંથી ખબર જ છે કે આમાં આ દવાઓ આવતી હોય, અમુક અમુકમાં વીસ વીસ ટકા માર્જિન હોય, એસી રૂપિયા સિત્તેર રૂપિયામાં તૈયાર થતી વસ્તુ હોય ને પચાસ પચાસ રૂપિયામાં તૈયાર થતી વસ્તુ સો રૂપિયામાં એગ્રોમાં વેચાય છે.
હમ
અને અમુક સારી કંપનીની વીસ વીસ ટકા માર્જિન વાળી પણ હોય છે.
હમ હમ
તો એ ત્રીસ સિત્તેર સિત્તેર રૂપિયા ખર્ચો આવે, એની સામે સો હવા સો રૂપિયામાં એ કોઈ જે કરતો હોય એ માણસ પાસેથી ખરીદી અને આપણે જો એ બધું ખાઈએ ને ઝેર મુક્ત, તો એમાં બહુ મોટો કંઈ ખર્ચો પણ નથી આવતો અને બધાને તો પરવડે.
હમ હમ
અને અત્યારે કોમ્યુનિકેશન નો જમાનો છે સોશિયલ મીડિયાનો, એટલે આજે જરૂરિયાત હોય તાત્કાલિક ગમે ત્યાં એ ધારે ને તો માણસો કરી શકે ખરા.
હું તમને બીજું હું પ્રશ્ન કરું કે આ બધી જેમ આમ એગરા છે એવી રીતે બધા એ ગૌશાળામાં જીવામૃત બનાવીને એવી રીતના દવા પાર પાડી શકે?
હમ હમ એની એની વેલિડિટી ઓછી હોય, એની વેલિડિટી ન હોય ને એટલે તકલીફ પડે. એટલે છે ને નાના નાના ગ્રુપમાં જ બનાવવું પડે. મોટા ગ્રુપમાં કરવા જાય ને તો એમાં પણ અત્યારે ઓર્ગેનિકના નામે ઘણું બધું વેચાય જ છે, એની પૈસા ખર્ચ વધી જાય તો તો આ નેચરલ ફાર્મિંગ ને આને કંઈ ફરક રહેતો નથી, ખર્ચો વધી જાય.
હા,
જો ખર્ચ તમે વધારી દો તો એની સામે એ નુકસાન કરતા તો તો એનો કોઈ મતલબ નથી.
તો ખેડૂતને તો ઘરે ગાય રાખીને જ બધું કરવું પડે.
ઘણો બધો હા મફત, જો અમુક વર્ષ પછી મફત જેવું થઈ જાય જો આમાં થોડુંક ધ્યાન દઈને કરવામાં આવે ને તો.
હા. હમ
નેચરલ ફાર્મિંગમાં આજથી ઓગણીસો સાઠ પહેલા રાસાયણિક ખાતર રાસાયણિક દવાઓ કંઈ હતું જ નહીં, તો ત્યારે ખેતી તો થતી જ, પણ એ ત્યારે જમીનો હતી ને એ ઉપજાવ હતી ને આપણે અત્યારે બિન ઉપજાવ જમીન બનાવીને એમાંથી ઉત્પાદન લેવું હોય એટલે તકલીફ પડે છે.
હમ હમ હમ. અરે
એટલે આપણે એને બારે બાહ્ય બધી વસ્તુઓ આપવી પડે.
હમ
અને અને બીજું એક બીજું એક કે આપણા દેશના છે ને જે સંશોધિત સંશોધન કેન્દ્રો છે ને એમાં એક લોકોને એક ટકોરી છે કે એ લોકો છે ન્યુટ્રિશન વાઇઝ જ જોઈ છે.
આપડે ઓલા હમ
એની ધારો કે એવું ગયું કે આ કે આ ફલા દેશી ખાતરમાં આટલા ટકા નાઇટ્રોજન હોય છે કે આટલા ટકા ફોસ્ફરસ હોય છે, કેટલા ટકા પોટાશ હોય છે, તો એટલું ખાતર નાખવામાં આવે ને વીઘે ત્યારે આ પાક માટે એટલી પૂરતી થાય.
હમ
પણ એ લોકો જીવ વિજ્ઞાન તરફ નથી જતા કે જે આ બેક્ટેરિયા છે, સૂક્ષ્મ જીવો છે કે જે જમીનને કેટલી ફળદ્રુપ બનાવે છે ને હવામાંથી નાઇટ્રોજન ધારો કે અઠ્યોતેર ટકા નાઇટ્રોજન હોય જ છે, તો ઘણા બધા પાકોના અવશેષો ના તેના પણ એમાં ફોસ્ફરસ મળે જ છે.
હમ
ધારો કે આપણે કોઈ પણ પ્રાણીનું મૂત્ર હોય ને એની અંદર પુષ્કળ પ્રમાણમાં ફોસ્ફરસનું પ્રમાણ હોય.
હમ
એવી રીતે રાખ હોય આપણી પાસે, આપણે હલગાવીએ રાખ કોઈ પણ, એમાં ફોસ્ફરસનું પ્રમાણ જોરદાર હોય.
હમ
એવા કુદરતી સોર્સિસમાંથી કેટલું બધું મળતું હોય ને એની સામે એ જે ન્યુટ્રિશન વાઇઝ જ જોઈ છે એ જીવ વિજ્ઞાનમાં ધ્યાન નથી દેતા.
હમ
એને લોકોને રિયલમાં કાયદેસર ડેમો કરી, ધારો કે કોઈ એવું સંશોધન કરવામાં આવે ને કે એમાં આ દેશી ધારો કે દેશી ગાયનું થોડુંક બેક્ટેરિયલ જીવ સૂક્ષ્મ જીવોની સંખ્યા એમાં વધારે હોય ને બીજાના ગોબર ગૌમૂત્રમાં ઓછી હોય ધારો કે, બરોબર? તો દેશી ગાયમાં એવું આ સંશોધન તો મેં એક આંકડો સાંભળ્યો હતો કે સો ગ્રામ કે એક ગ્રામની કંઈક બહુ મને આઈડિયા નથી, એવા ગોબરમાંથી, દેશી ગાયના ગોબરમાંથી ત્રણસો કરોડ બેક્ટેરિયા પ્રાપ્ત થયા. અને બીજા ધારો કે કોઈ જર્સી ગાય છે કે ભેંસ છે, એના ગોબરમાંથી સિત્તેર લાખ જે બે સૂક્ષ્મજીવોની સંખ્યા જોવામાં આવી. તો એટલો ડિફરન્સ છે. એ સૂક્ષ્મજીવો આપણા મિત્ર જીવો છે અને એને આપણે અત્યારે મારી નાખીએ છીએ અને એમાં મોટા મોટા આપણે નુકસાનમાં એ જઈએ છીએ. આપણે બહારથી જે પૂર્તિ કરીએ છીએ ને એ તો બહુ ઓછા કરી શકીએ ને ઓછા રૂપિયામાં એ કરવા જઈએ ને તો બહુ ખર્ચાળ લાગે. ને આ મફતમાં આપણા મજૂરો છે, ધારો કે અળસિયા છે ને એ ખેડૂતના મફતમાં કામ કરતા મજૂરો છે, એ એને આપણે અત્યારે રહેવા નથી દીધા. રાફડા હતા એ ક્યાંય અત્યારે રહ્યા નથી. એટલે કુદરતી રીતે એન્વાયરમેન્ટ બધું છે ને, પ્રકૃતિ આપણે એને બધું ડિસ્ટર્બ કરી નાખી છે ને એના પરિણામો આપણે અત્યારે ભોગવીએ છીએ.
તો સરસ, ખૂબ મસ્ત મજાની માહિતી આપણે આપી છે એમને. અને બધાને અમારા આ વિડીયો કેવો લાગ્યો?
જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ફોરવર્ડ કરજો, શેર કરજો. અને આવા ને આવા ક્યારેય પણ જો જે કોઈ વિડીયો બનાવવા હોય, માહિતી જોતી હોય તો કોઈ કોમેન્ટ કરજો, તો જેથી કરીને અમે ભવિષ્યમાં બીજા પણ વિડીયો બનાવીએ.
માહિતી જો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, બની શકીએ. અને તમને ઘણાને એવું લાગતું હોય કે આ બેનના ઘરવાળા બોલતા નથી, આ બેનના ઘરવાળા બોલે ને તો પાછો બંધ કરવા તમને પણ અઘરા લાગે. તો એને બધી ખબર હોય અને બધી માહિતીની હોય, પણ એ એમ વિડીયો કમ બનાવે અને હું છે ને રોગે એમનેમ બનાવતી હોઉં ગાયો માટે, બાકી એની પાસે પૂરતી માહિતી હોય. અને હવે ધીરે ધીરે એ પણ વિડીયો બનાવતા જાહે કા
એવું ખોટું.
એવું ખોટું અમને સપનું ન દેખાડો નહીં.
હા.
તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કેવો લાગ્યો વિડીયો જરા કોમેન્ટ કરીને બતાવજો. તો બધાને જય દ્વારકાધીશ.